કાકા,
હા બોલ ભત્રીજા.
હારો ચાલ્યા નહીં થવું.
તો તું ચાર વાળિયા ને પણ હું આ ગુંદાન જણ નહીં હમી કરતો.
હવે હારો ને આપણે બે જવાનું.
શું આપણે બે જવાનું? તું એકલો જા. હું જેટલો મોદો થઈ ગયો હું, તને શરમ આવે હે?
આ ચોપ મારા થઈ ગયા હો.
તો મોદો થઈ ગયો હું, આ દવાખાનામાં નહીં જતો, ખબર પડે તને? આ તું ખાલી બેન ચાર લેવા જવાનું એટલા મેં કાકા હેડો હેડો કરી રહ્યો.
પણ આપણા ખેતરમાં ક્યાં ચાલ હે?
અલે નહીં આવડે ખેતામાં ચાર પતી ગઈ?
તો ગાહે નહીં, કશું જ નહીં.
કશું નહીં. તા હુક્કું નાખી દે, જાના પૂરા નાખી દે.
આ ભેંસ મોદી તો લીલું જ ખાશે.
બેસે મોદી થઈ ગઈ માજમ.
હવ તા
બે ખરું તમે કર્યું. હા તમે આ મા વગર હું મોદો થઈ ગયો, તમે ચાર લેવાય નહીં જતા તમે.
હેડો
આપણા ખિતામાં તો લીલું હે ને, એવું કઈક કોકના ખિતામાં લીલું ખોલ લાવવું પડશે ભત્રીજા.
આપણે હે ને છગનભાઈ ખેતર જે હેડે આપા દેખાય ખરું.
હા ઝાડા ઉપર વેલા હે, આપણે ઘાસ નહીં વાળવું, આપણે ચોરી નહીં કરવાની, આપણે ઝાડા ઉપર વેલા લાવવાના.
હાર હેડો.
હેડ. અને પાછા ઝાડ ઉપર ચડી ને તું
હવ ચડી આ બાજુ હેડો ને આપણે.
તો બધું કામ માજો ના કરાવતો પા.
એ તો હું ચડી દેખાય જો જઈ કઈ.
સારું હેડ. હવે આ બધા વેલા હેડ ને પાડી જ લેવાના આ બધા.
આ કંબો ખાશે નહીં
ખાસી ખાસી વાળ લે. બસ એવું બધું વાળીને ખવડાવતો હોય ભેંસ મોદી પડે. અને આ હું ચારનો મોદો પડ્યો તારનો તું કશું ખવડાવતો જ નહીં ભેંસોને.
ચાલશે આટલું. આ આગળ જઈએ.
આટલું ના થઈ રે, આટલું જ પાડી એકલી જ ખાશે.
કાકા હું આ પકડો, હું પેલું વાળ લઉં.
હા વાલે વાલે. હા આજે જ ભેંસ આપણી મસ્ત તાજી માજી થઈ જશે ખાઈ ખાઈને આ વેલા એવું બધું.
તો ઉભા રહો, ઉભા રહો.
છગડો આવ્યો, દોઢ પતરી દોઢ દોઢ દોઢ.
લે ઓય ઓય ઓય, ઉભો રહો. કોણે પૂછીને ખેતરમાં બેઠો તો?
અલે આ તો અમે તમે ઘાસ ચો વાળ્યું, આ તો ખાલી વેલા વાળતા હતા અમે.
પણ ખેતરમાં તું ચમ બેઠો?
પણ તમારા ખેતર નહીં, અમે છેડા ઉપર હે.
અલે તા
આ લાય તું, આ લાય.
આ ના, આમાં મહેનત
એટલે આ
મને પૂછ્યું તું તે
થઈ હે.
સારું એઠે મેલો, અબી એઠે મેલો.
એ મૂક.
પણ આ તો યાર અમે ખાલી વેલા વાળ્યા.
પણ પૂછ્યા વગર શું ને ખેતરમાં બેસી જાહું?
અલ્યા પૂછ્યા વગર એટલે અમે જાણીએ મગ છગનભાઈ આ બધું વેલા એવું નહીં વાળતા હતા, એમના વેલા સાફ થઈ જાય.
ચમ તને લખેલેલું હે?
લે ભાઈ પણ અમે ઘાસ એવું ચો વાળ્યું, આ તો અમે ભેંસ હું આદી હાથમાં લે જઈએ.
તો અંદર આવી જાહું કયા પૂછ્યા વગર?
ના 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 ભત્રીજા, ના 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 ના, દોઢ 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 દોઢ.
ઉપર ઉપર. આ બે જણા જવરા ને આવી ગયા હારા વાઢીને હો. વેલા ઘાસ તો નહીં વાળી ગયા, લાઈન જોવા દે. હા, ઘાસ નહીં વાળ્યો તો હેડ હેડવા દેવ.
દોઢ દોઢ ભત્રીજા હોભી જ હું તો હું
કાકા સગને નહાડે તો તો વાપરી જો બાબા.
તા હારો ચીવો હારો શેડે હી વેલાય નહીં વાળો દેતો, ચીવો માણસ હે.
હવે આપણે બીજા કોકના ખેતરમાં જઈએ હેડો.
હવ બીજા કોકના ખેતરમાં જવું જ પડશે ને, આ તો પાડી ખાઈ રે એટલું થયું.
આપણે પેપા જઈએ હવે.
ભત્રીજા સન્યાન ખેતર આવ્યું, સન્યાન ખેતરમાં વેલા હારા હશે અને એવું નાઈ નહીં કે તારો સન્યો હારો માણસ.
લે હેડો તા. હવે હેડો. કાકા વેલા તો દેખાતા નહીં.
હા એટલે વેલા જ બધા બહુ હે, આ સન્યો કદાચ વેલા બેલા વાળતો નહીં, એ બધો રાખે જ છે.
હા ખૂણામ જઈએ પેલા પેપા ખૂણામ જઈએ.
હારું હેડ. અને એવા અમે આપણાના દાદ દત વેલા બોલાવીને આપણે ફોન કર્યો હતો એ કહી દત કે લઈ જાવ એમ.
ફોન શું કરવાનો સના કાકા? સના સના કાકા એવા નહીં છગના જેવા.
એ એમ તો કહું. હા આ તો વેલા બેલા વેણવા દેશી હો.
હા
આપણે હારા હારા વેલા હોય એ બધા વેણી જ લેવાના, તોડી જ લેવાના.
આ સના કાકા લેમડા બહુ છે
હવે તો લેમડા ઉછેરે જ ને, લેમડા ઉપર જ વેલા હશે બધા.
એવું
હવ બધું વાડી જ જવાનું છે આપણે. જોજે હો પડું નહીં.
વાટા બહુ છે.
હા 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 રૈડો જો સના દાજીનો કેવો થયો હાજુ જો ખાલી. અને તાર સના કાકા ના થાય મૂર્ખા, દાજી થાય.
સના કાકા થાય.
ના કાકા થાય, એ કેટલો મોટો ગયડો હે દાદા, દાજી થાય.
તમે કાકા થાય સના કાકા ના થાય.
ના ના થાય. જો તું ખાલી જો આ રૈડો જો, તા કેવો રૈડો કર્યો હે સના કાકાએ.
આ સના કાકા ખેતર હે.
અરે ભાઈ વેલામાં શું મરી જવાના, વેલા આપણા થોડા દેશે. આ બધા વેલા ભત્રીજા તોલ લે તું બધા. આ બધો હરેલો વાલ લે એવું કર.
હા રેલો ઉભા રહો.
હા વાલ લે
લો પકડો.
બસ એવું બધું વાલ લે. આપણી ભેંસ સારી ખાઈ ખાઈને થાય. લે આ હરેલો બહુ ના વાલ છે.
હેડો આગળ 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 આગળ.
હેડ. હા હા શું સનાદાજી ખેતર બનાવ્યું છે તારા?
આ વાલો
ના એ શું કા વાળવું, આપણે વેલા વાળવાના. આપણી ભેંસ અમે ગયડી થઈ ગઈ છે, એ બધું ના ખાય, વેલા જ ખાય.
હા વેલા દેખાતા નહીં.
હસી હસી આગળ હે ને એવા ચો વેલા જ પાડા હે કોદાળ. ભત્રીજા લેમડા ઉપર ચડી જા, લેમડો પાડ લે એવું કર.
ના કાકા જો બે હરેલા વેલા ચલા બધા.
હા બધા બહુ વેલા હે, હા હરેલા ઉપર ચડી જા.
હારું
કેટલા બધા વેલા, આજ તો ભેંસ તરાઈ જશે. હા લે પડું નહીં હા કે નકર પાછો તું ખર્ચો કરાવીશ મન પા.
લો પકડો. ના પડો.
હાલો દાંતેડું
ના ઉભા રહો લાવો તા.
લે. હા હું તો થાચ્યો. હા પડું નહીં હો,
ના પડું કાકા.
જોજે કશું કઈડે નહીં પાતન.
હજુ ઉપર ચડી જાઓ કાકા.
હવ કામ કરા હું ખરો તું કામમાં આવા હું ખરો?
તો આવું જ ને.
આવું કામ કરતો હોય તો ભેંસ મોદી પડે આપડી.
ના પડે.
તાર દરરોજ રમવા નાહી જા.
આ હોય કાકા, જરીક વાર રમવા જવાનું હોય.
તો પેલું હુકલાન છોકરા જો રમવા નહીં જવાનું હોય તો બધો વાંદરો હે.
એ ચાનો આંધળો બની ગયો.
તો વાંદરો જ છે ને. જોજે હા, પડું નહીં.
આપણો
વેલા ક્યાં નાખ્યા તે?
બધા બહુ આવી ગયા હાથમાં. લો કાકા, પકડો.
લાય આવા દે. હા હા હા, બધા બહુ વહેન લાવ્યો તું એટલે.
તો આપણે ભેંસ ઘરે જશે.
હવ આજ પાછી હારી થઈ જશે ભેંસ એવું લાગે હે.
લો.
ઉભો રહે.
આ તમે બહુ ખા ખા કરો.
આ લે આઈ જા ને.
હો, હાલો. પેલી કંબોય. આ શું કે કંબોય?
હા,
આ શું કે
એ જે હોય એ લાઈને તો ભેંસ ખાઈ જવાની.
બધું તો પાડો.
ના ચાલશે. એટલે આ ચેવું તે એ કર્યું હા.
નહીં આવતું બાજુ બરાબર બીજું આજુ
બસ હવે હેઠે આવતો તું.
કમ
તા આટલા વેલા બહુ થઈ ગયા.
ફેરે છે.
હવ
હા, તાતણું નાખું પણ હે તમે.
હવ તું નાખને નહીં કોઈને વાગવાનું. ખાસા વેલા થઈ ગયા હો.
એટલે આ બે જણા અહીંયા આગળ શું કરે મારા ખેતરમાં?
કાકા, પાડો.
હા, ના હું નહીં પાડવા ઉતરી પડશે.
પેલો એક તો ઉપર ચડ્યો પાહો. અલ્યા ઓય,
હા સનાજી આવો.
અલ્યા તમે મારા ખેતરમાં ચમ આયા લ્યા?
હા, વેલા પાડવા આયા હતા.
અલ્યા તો તમારા ખેતર નહીં લ્યા?
એટલે અમાર ખેતર હે સનાજી, પણ અહીંયા લીલું બધું પતી જ ગયું હે.
અન તું ઉતર લ્યા ઓય.
સના કાકા,
હા, હેઠે જ ઉતરે. હા ભત્રીજો.
આ શના કાકા વારી ઉતરી નહીં હતી ને બે છૂટો દંડો મારે.
લે કાકા કાકા શું કરા? મેં તને કહ્યું નહીં દાજી થાય, દાજી કહેવાનું.
સના સના દાજી, હારું ને?
બધું સારું જ છે, તું ઉતર.
આ વાવ શું કરે? લેતા હતા વેલા.
હા તો ઉતરે જ છે ને હવે તો.
અલ્યા પણ તમારા ખેતરમાં નાખવાનું નહીં લ્યા?
ના, આપણે કશું નહીં.
એટલે લીલું પતી ગયું એટલે દમ મેં ભત્રીજાને કહ્યું મગ યાર સનાદાજી હારા માણસ હે, એવા મગ વેલા વેલા અમે પાડતા નહીં તો આપણે પાડી જઈએ.
અલ્યા વાત તમારી સાચી, પણ લીલું ના હોય તો હુકું ના ખાઈ લે.
હા પણ હુકુ ભેંસ ખાતી નહીં, ચવાતું નહીં, ગયડી થઈ ગઈ હે.
એવું તમે ખરા માણસ છો લ્યા.
હવ
હું પેલપા હતો, પેલા ખેતરમાં જતો તો લગીન તો તમે ઉપર ચડીને બધું મારું વાળી લીધું.
એટલે વેલા જ વાળ્યા હે ને, તમે ચો વેલા વાળો હો અમે?
અલ્યા પણ વેલા નહીં વાળતો વાત સાચી, પણ કોક દાડ મારે જોવે તો હું કોને તો જઉં લ્યા?
હા.
હા તમારે એક જ ભેંસ છે ને.
હા
શું થયું?
અલ્યા તમે પાડોશિયા થઈને કશું કહેતા નહીં, તમે હતા નહીં અહીંયા આગળ?
હા આવો મગનભાઈ.
એટલે ભાઈ, હું તો પેલા કુના વાંદરા હાટે નહારવા ગયો તો.
આવો તમને કહું છું થયું એ.
આ તમારે આ તો બહુ અવાજ છે પછી જોવા
અલ્યા આમાં ભેંસ મોદી હે, છેલ્લી ઘડીઓ હે. આ તમે વેલા ખાઈને પછી તમને કેટલું પૂન મળશે, મરી જશે.
ઓ સનાદાજી,
હમ
નાનાજી જયરાય બહુ મૂકી દે.
તમારે ઘા થયું?
ઘાસ તો થયું છે લ્યા.
એટલે ઘા,
વાલો જરીક
અરે ભૂપત, તું
એટલે ભત્રીજા ઘા ના વડાય મૂર્ખા, આ તો વેલા એવું જ વડાય.
શું કરવા હતો સનાજી?
આ વેલા વાળવા આવ્યો તો ભેંસ કશું ખાતી નહીં હુક્કું અને મોદી થઈ ગઈ હતા. મક વેલા લઈ જાઉં છે ખાય.
તાવા બોલવા બાજા.
પણ તમે અમને પૂછ્યું તું
તું ના બોલી.
અને પૂછ્યા વગર બેહી ગયા છે.
અલ્યા પૂછ્યું નહીં પણ
કે એવું યાર ના કોક નામ પહેરી જાય ભાઈ.
અલ્યા પણ હું મગ સનારાજી અમે એવા છો સના કાકા કોદા તમે જોયો અમને વેલા ખેંચતા?
એટલે પણ એ ના ખેતો એ સાચી વાત તમારી,
તું મેલ લ્યા અભી, તું મેલ દ્યા.
એટલે લે જા દો સનાજી આવું.
પણ એવું એવું કયા પૂછ્યા વગર તો ના પહેર્યા, પૂછવું જ પડે ને એમને એમ.
અલ્યા અમે જોયું બધે પણ કહે એવા દેખાતા નતા. પછી મગ કાંઈ ભત્રીજા લે જઈએ મગ.
મગનભાઈ મારી વાત સાંભળો.
હા,
હું પેલા ખેતરમાં ઓટો મારવા ગયો અને અમે ફરતો ફરતો આવ્યો તારા હું હમણે તો અમને બત્રી દન ઉપર ચડાઈ બધા વેલા પાડી લીધા. હવે આપણે બેસન શું લે માધ્યમ મેલ લેવાની લે.
હા, એ સાચી વાત ભૂપત તમને.
અલ્યા પણ હું એવું ચો કહું, તમે કઈ કોદાળ વેલા નાખો, તમે ગ્રાહક વાળી ખવડાવો ને
એટલે આ વાત તમારી સાચી, પણ કોક દાણ અમારે જરૂર પડે તમારે ચો જવાનું એમ તો હું તમને કહું છું.
હા, એમને પૂછ્યું હોત તો એ ના ના કહો
તો તમારે કોક દા જરૂર પડશે તારે ને તારે અમાર ખેતામાં લે જજો, પણ અમારે ત્યાં જરૂર પડી છે આનું શું?
એ વાત એ ખરી તમારી.
તા
ભાઈ. તમે ભાઈ અમને પૂછ્યું હોત તો એ ના ના કહો તો અમને સનાજી હારા મોને.
પણ અમે સનાજીને બધે હોધ્યા.
મગનભાઈ કોઈ દા તમને મેં ના કહ્યું
હા, હું અમુક આ પૂછીને જ ગયા હોય કાપી જાઉં તો.
તારે તમે મને પૂછ્યું હોત ને તો કહત લે આ શું કરવા વાળો આપણું ઘાસ વાળી જાવ, પણ તમે મને પૂછ્યા વગર પાડ્યા ને એટલે
અલ્યા પણ આ તો અમે જોયું કે સનાજી કહે દેખાતા નહીં. ફરી ભત્રીજાને મેં કહ્યું હોય મગ સનાજી બહુ સારા માણસ, એ ના કે વેલા વાળવાનું.
સનાદાજી
સારું આવ તમે પાડ્યા છે ને તે લઈ જાઓ, હું તમને ના નહીં કહેતો, પણ ફરી કોક દાડ જો તમારે કશી જરૂર પડે ને
હા હા
હા,
હા સારું હા
તો પેલા માગજો, અને જો હું ના આલું ને તો તમે પછી બીજા જો જજો અને તો ચોરી કરાઈ લ્યા.
સારું સારું. તા ના અમે ચોરી કઈ કરી? આ તો અમે જોવાને સનાજી ખેતર એટલે આપણું ખેતર.
હા એ વાત એ ખરી, કોઈ દા તમારા માટે ભૂવત એવું રાખ્યું નહીં આપણે,
તા તા
પણ એવું નહીં, ભલે સનાજીનું સનાજીનું, પણ બીજા ગમે ત્યાં ઘેર કે કોઈના ખેતરમાં પહેરો તો પૂછીને પહેવું એમ.
હા એ તો આજે ભૂલ થઈ અમારી, પણ વાંધો નહીં, અમે ફરી પૂછીને જઈશું. આ તો ભેંસ કશું ખાતી નહીં એટલે.
કશો વાંધો નહીં. હવે તમે જાઓ ત્યાં ભેંસને નાખો અને હાજી કરો બચારીને દવા બવા કરાવજો, બરાબર?
હા હા હેડો
હાલે હેડો તા.
હા હા સનાજી, આ ચાલુ રાખી દે એટલે હું જાઉં.
હવ હા તમે જાઓ, તમે જાઓ લ્યા.
હેડો હેડો.
હેડો.
આ મગન્યા આ તુંય પાડોશીઓ થઈને જોતો નહીં, પેલો આપણા ઝાડ ઉપર ચડીને વાળી ગયો બધું.
હા સનાજી, એટલે ભાઈ પણ હું પેપર ખૂણા વાંદરા હાટે ના હારવા જ જો આ તો.
અલે પણ તારા જોવાય ને તારે જરૂર પડશે તું ચો જઈશ? આવ
એ પણ ભાઈ હું કહું જ ખરો કે તમારે જેમ પેલા ખૂણા વાંદરા ના હારવા જો, અરે તમે આવી રહ્યા ને હું આવી રહ્યો.
સારું હેડ જા તા, જે થવાનું તે થઈ ગયું.
હા હા, હું ચાલુ વાંચે ને ભૂંડા ભૂંડા પહેરી ના જાય રાતે.
ના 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 પ્યાહવા દે, બધું રેડી કરી દીધું જો ને તું.
હા.
બરાબર મગનભાઈ જોવા દે.